સીતારામ. આપણી આ સૌરાષ્ટ્રની ધરતી ઉપર કઈક સંત સુરા અને જતીને સતી થઈ ગયા, પણ એના ડગલે ને પગલે કહેવાય ને કે પરીક્ષાઓ દેવી પડી છે. આપણે અત્યારે વાત કરી બગદાણાની, તો આપણા સૌરાષ્ટ્રના મહાન સંત એવા બજરંગદાસ બાપાની વાત કરી છે. તો વર્ષો પહેલાં જ્યારે બજરંગદાસ બાપા હયાત હતા એ વખતે બગદાણા આશ્રમે બજરંગદાસ બાપાના પરમ સેવક અને આમ ગણવી તો એના મિત્ર એવા કનુભાઈ લેરી આવેલા. અને કનુભાઈ લેરી અને બજરંગદાસ બાપાને એવો સંબંધ કે ભાઈબંધી જેવો અને હસી મજાક કરવાનો પણ સંબંધ, મશ્કરી પણ કરતા એકબીજા એકબીજાની સાથે. અને વાત વાતમાં કનુભાઈ લેરી એવું પણ બોલ્યા કે બાપાને એવું કીધેલું કે તમે તો સાધુ કહેવાય, તમે તો બાવા કહેવાય, એમ તમારે તો બધું આમનામ આવે એમ. ત્યારે બજરંગદાસ બાપાએ કનુભાઈ લેરીને એમ કીધું કે વાલા આમનામ કાંઈ ન આવે, કાંક હોય તો વાલા કાંક આવે, કાંક હોય તો કોક આવે, આમનામ આ સમયમાં કોઈ આપે એમ નથી, કોઈ આવે એમ નથી. તો કનુભાઈ લેરી બાપાના આવો જવાબ સાંભળીને કનુભાઈ લેરી એવું બોલ્યા કે બાપા જો કાંઈ હોય તો મને કયો અને કાંઈ હોય તો એવું મને બતાવો એમ. ત્યારે બજરંગદાસ બાપાએ કનુભાઈ લેરીને એમ કીધું કે વાલા આજનું ભોજન આજે તમે મારી હારે લઈ જાઓ. પણ કનુભાઈ લેરીને તો થોડાક વાર પછી નીકળવાનું હતું, આશ્રમમાંથી નીકળી જવાનું હતું, બહાર જવાનું હતું, એટલે એટલે થોડીક વાર થઈ તે કનુભાઈ લેરી એની ફોર વ્હીલ ગાડી લઈને નીકળી ગયા. પણ થયું એવું કે આજની તારીખમાં બગદાણા આપણે જઈએ તો બગદાણા આશ્રમની બે બાજુ નદી છે, વચ્ચે આશ્રમ બગડ નદીને આશ્રમ હતો. તો ત્યારે કનુભાઈ લેરી જ્યારે નીકળ્યા ત્યારે બગદાણાની અંદર વરસાદનું એક ટીપું પણ નહોતું, છતાંય બે નદીમાં ઘોડાપુર આવેલું અને કનુભાઈ લેરીની ગાડી અને કનુભાઈ લેરી ત્યાં હલવાઈ ગયા અને નૈયા હાંજ પડી ગઈ. અને અંતે કનુભાઈ લેરીને બગદાણાની અંદર બજરંગદાસ બાપાના આશ્રમે રાતવાસો કરવો પડ્યો અને બાપાની હારે ભોજન લેવું પડ્યું. ત્યારે એને પણ એવું સમજાણું કે આ તો કોઈ મહાન ઓળિયો, કોઈ મહાન સંત છે એમ. અને આવો કનુભાઈ લેરીને બજરંગદાસ બાપાએ પરચો આપેલો. આવો તો અનેક પરચા બજરંગદાસ બાપાએ અનેકોને આપેલા છે. તો જો મિત્રો તમને પણ કોઈ આવો પરચો મળેલો હોય બાપાનો અથવા કોઈ પણ માતાજીનો, કોઈ સંતસુરાનો, તો તમે અમારી ચેનલનો કોન્ટેક્ટ કરો. તમારો પણ જે કાંઈ પરચો છે અમારા ચેનલના માધ્યમથી અમે બહાર લાવશું, વિડીયો બનાવશું. અને જો તમને મારો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, તમારા અન્ય મિત્રો સાથે શેર કરો અને મારી ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં લખો બાપા સીતારામ. મળવી બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાપા સીતારામ.